જેમાં બે વરરાજા છે અને એક ઘર સંસાર જ બતાવેલો છે કે જેમાં એક બાપા છે અને એની એક છોકરી છે, બે વરરાજા છે અને એના નોકર સાથે એ છોકરીના, એક છોકરીને બે વરરાજા અને બે વર બેમાંથી એકેય વરરાજા સાથે એના મેરેજ નથી થતા.
હા હા એક છોકરી અને બે વરરાજા.
હે મારે કપડાં મેચિંગ કરવા છે હો હો, મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
ભાઈ ભાઈ નમસ્કાર, સ્વાગત છે તમારું આરબી ન્યૂઝમાં. આરબી ન્યૂઝમાંથી આપણે વિવિધ ગરબી મંડળની મુલાકાત લઈ છે, ત્યારે આજે આપણે મોરબી તાલુકાની અંદર આવેલા લાલપર ગામે આવ્યા છે, જ્યાં આજે એક ઐતિહાસિક નાટકનું લેસન ચાલી રહ્યું છે. તો કયું નાટક છે, શું કાંઈ આપણે અહીંયા જે પાત્ર લીધેલા છે, મેન મેન પાત્ર છે, એ લોકો આપણી સાથે જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરશું. કયું નાટક છે, કઈ તારીખે ભજવવાનો છે, શું આયોજન છે? નમસ્કાર, શું નામ આપનું?
મારું નામ નાટકની રૂએ જોવા જાય તો મહારાણા પ્રતાપ, આમ ડઢાણિયા શૈલેષભાઈ.
વાહ, શૈલેષભાઈ, તો આ મહારાણા પ્રતાપનું તમને પાત્ર આપ્યું તો કંઈક આમ છપ્પા બપ્પા જેવું કાંઈ થઈ જાય?
અરે નથી આ યુદ્ધ કાયર તણા, અહીં તો મર્દ સાથે કામ છે.
વાહ
નથી આ મુગલોના ટોળા, અહીં તો સિંહથી સંગ્રામ છે. રણમર્દ મેવાડ તણા, એ તો ખાંડા ધારે લડનાર છે. મરદાઈથી જીવનાર એ મરદાઈથી મરનાર છે.
વાહ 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 વાહ, મહારાણા પ્રતાપનું આ પાત્ર કેવું અદ્ભુત લાગે છે. નોરતામાં ગૌ માતાના લાભાર્થે આ વિવિધ ગામમાં આવો નાટકના ઐતિહાસિક નાટકો થાય છે, એના વિવિધ પાત્રો ભજવતા હોય છે. તો બીજું કાંઈ તમે કહેશો આ નાટક વિશે?
આ નાટક અમારા ગામમાં સૌથી પહેલી વખત ભજવાઈ રહ્યું છે અને બધા જ યુવાન મિત્રોનો એટલો બધો અથાગ પ્રયાસ છે કે વધુ ને વધુ આ ઐતિહાસિક નાટકને અમે સારી રીતે ભજવી બતાવી. તો દરેક મારી નમ્ર એવી જનતાને વિનંતી છે કે નાટક જોવા બાર તારીખે દશેરાના દિવસે લાલપરના ચાચર ચોકમાં અવશ્ય પધારે.
શું નામ તમારું?
આશીષભાઈ આદ્રોજા,
આશીષભાઈ, કયું પાત્ર છે તમારું આના મહારાણા પ્રતાપ?
શક્તિસિંહ મહારાણા પ્રતાપના ભાઈ.
શક્તિસિંહનું. હા, એકાદો ડાયલોગ થઈ જાય.
મોટા ભાઈ, ખાંડા તણા ખેલ અહીં ખેલાય તો પરવા નહીં, આ રક્ત તણા રેલા અહીં રેલાય તો પરવા નહીં, આ ભાઈ કેરા શીશ અહીં છેદાય તો પરવા નહીં, આ શક્તિ કેરી જાન અહીં જાય તો પરવા નહીં.
વાહ વાહ, શું વાત છે. આ રીતનું તમે આ આયોજન કરતા હો છો તો અમુક તમારા તમારા જેવા યુવાનો અમુક ધંધા રોજગાર સાથે સંકળાયેલા હોય, અમુક મોરબી રહેતા હોય, તો એમાંથી ટાઈમ કાઢવાની તમને પ્રેરણા ક્યાંથી મળે છે? આ માટે કંઈક સેવા કાર્યનું શું તમારો હેતુ શું હોય છે?
હેતુ સેવા કાર્યનો જ. આ લાલપર ગામમાં અત્યારે બધાય અમે મોરબી જ રહીએ છીએ મોસ્ટ ઓફ બધાય.
બરોબર
મોરબી અમે રિહર્સલ લઈ અને પછી અહીંયા આવીને નાટક કરી, કેમ કે બધાય લગભગ મોરબી જ રહેવા હોય ગયા, પણ આ એક પરંપરા છે એ જળવાઈ રહે એ હેતુથી અમે આ બધે પ્રયત્નો કરી છે.
બરોબર બરોબર. આવનારી પેઢીને આપણી સંસ્કૃતિનું સાચું જ્ઞાન થાય. જ્યારે ટેલિવિઝનનો જમાનો નહોતો ત્યારે આવા ઐતિહાસિક નાટકો થતા આપણા મનોરંજન માટે.
અને એની તૈયારી પૂર્વ તૈયારી રૂપે ઘણા યુવાનો જે મેન પાત્રમાં હોય અને સ્ત્રી પાત્ર પણ લેતા. આવું જ એક સ્ત્રી પાત્ર આપણા આ મહારાણા પ્રતાપના નાટકમાં છે. શું નામ તમારું?
રવિભાઈ.
કયું સ્ત્રી પાત્ર છે આપણું?
શોભા દેવી.
શોભાદેવી. તમે આમ સેવા કાર્યમાં તમને આમ છોકરા હોય છતાં સ્ત્રી પાત્ર લેવું શું આમ કે શોખથી કઈ રીતનું હોય છે? આમ કેટલા વર્ષથી તમે જોડાયેલા છો આ?
શોખ હોય, શોખ હે. દસ વર્ષ થયા. આઠ.
દસ વર્ષ થયા. અને દસ વર્ષથી અલગ અલગ પાત્ર જ હોય છે કે તમારું મેન સ્ત્રી પાત્ર હોય છે?
મેન ન હોય, અલગ અલગ હોય, અલગ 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 સ્ત્રી પાત્ર.
અલગ અલગ બધું પાત્ર હોય છે. હા, તમને આ રીતની તૈયારી કોણ કરાવે છે? અહીંયા કોઈ મોટી ઉંમરના વ્યક્તિઓ હોય જે આનું તમને લેસન આપતા હોય, તૈયારી કરાવતા હોય? આ નાટકના જે જૂના કલાકારો, જેને રંગમંચના જૂના કલાકારો જેને આપણે કહી, મંગળરાજનું દાદા તમે પાત્ર લેતા.
હા, મંગળરાજનું પાત્ર લેતો.
હા, શું નામ પેલા તમારું નામ કયો?
રમેશભાઈ વાંસદડિયા.
રમેશભાઈ, તમારા જમાનામાં જે તમે પાત્ર લેતા અને આ જમાનામાં કેટલો ડિફરન્સ લાગે છે? આમ નવી નવી વસ્તુ આવતી જાય, ટેકનોલોજી આવતી જાય, ત્યારે તો કાંઈ એટલી ટેકનોલોજી નથી, છતાં પણ શું તમે કહેશો એના વિશે?
અત્યારે તો ટેકનોલોજી સારી આવી છે. અમે જ્યારે ભજવતા, અમારા પહેલાં એક ગ્રુપ હતું, તે પછીનું અમારું ગ્રુપ થયું, તે પછીનું આ ત્રીજું ગ્રુપ છે.
બરોબર, એટલે વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે લાલપર ગામમાં.
એટલે આ પરંપરા વર્ષોથી આવી આવે.
હા, એકાદો તમારી રીતે તમે એક ડાયલોગ બોલી દો, જૂનો જૂનો, મોજ આવી જાય છે બધાને.
જૂનો બોલું, જૂનો જવા દો. મંગળરાજનો. બસ જણે બંદૂકના ગોળાઓ છૂટે, તોપના અવાજ, ધડ પડે મસ્તક લડે, શિકાર કોઈ ખોફ ના.
વાહ વાહ દાદા વાહ, જોરદાર જોરદાર. શું છે, આપણી સાથે બીજા દાદા પણ જોડાયેલા છે. શું દાદા, નામ શું તમારું?
મારું નામ ધનજીભાઈ.
હા ધનજીભાઈ, તમે પણ નાટકમાં રહેતા?
નાટક ખૂબ ભજવા,
હા, શું પાત્ર લેતા, જેન્ટ્સ કે લેડીઝ?
જેન્ટ્સ લેડીઝ બધા.
બધા ઓલરાઉન્ડર દાદા, ઓલરાઉન્ડર છે. એકાદું દાદા તમે પણ ડાયલોગ મારી દો.
સોને કી સડી રૂપે કી મસાજીને કે તારા મોચન કી માલા ઘરે ખમા ધીરાજ વજય સંગ બાપુને ઘરે ખમા.
બાય ભાઈ. તો અહીંયા એક કોમિક ટીમ પણ જોડાયેલી છે. આ નાટકની સાથે સંકળાયેલું એક પાત્ર હોય જેને આપણે ફિલ્મ પણ જોતા હોય, એમાં પણ અમુક હાસ્યરૂપી તમને મનોરંજન માટે મૂકતા હોય, એવી જ રીતે નાટકમાં પણ એક કોમિક રૂપી પાત્ર હોય છે. કઈ રીતનો રોલ છે કોમિકમાં તમારો?
કોમિકમાં અમારે આ વખતે લાલપરમાં બે વરરાજા નામનું નાટક છે, જેમાં બે વરરાજા છે અને એક ઘર સંસાર જ બતાવેલો છે કે જેમાં એક બાપા છે અને એની એક છોકરી છે, બે વરરાજા છે અને એના નોકર સાથે એ છોકરીના, એક છોકરીને બે વરરાજા અને બે વર બેમાંથી એકેય વરરાજા સાથે એના મેરેજ નથી થતા.
હા હા, એક છોકરી અને બે વરરાજા. લે બોલો, આ પાત્રની તમે જો, બે વરરાજા છે, એક છોકરી છે, છતાં એ બે વરરાજાના મેરેજ નથી થતા, તો મેરેજ કોના હારે થાય છે?
મેરેજ તો નોકર હારે થાય.
બોલો લ્યો, આમાં નોકર હારે મેરેજ થાય છે. વાહ વાહ. તો લાલપર ગામમાં તમે યુવા ટીમ આપણી સાથે જોડાયેલી છે, એને પ્રોત્સાહન આપવા માટે દશેરાના દિવસે નાટક છે ને?
દશેરાના દિવસે નાટક છે અને મોરબી જિલ્લામાં બધાને ભાવભર્યું હાર્દિક આમંત્રણ છે.
ભાવભર્યું દર્શક મિત્રો, તમને આમંત્રણ છે. લાલપર ગામમાં દશેરાના દિવસે એક ભવ્ય મહારાણા પ્રતાપ નાટક થવા જઈ રહ્યું છે. બરોબર, નમસ્કાર, જય હિન્દ, જય ભારત.